જુઓ, રામજી, ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા, આ ત્રણ જ્યારે બેઠા હતા ને, તો રામજીને એમ થયું લાવો ને વિનોદ કરીએ, આનંદ કરીએ. એટલે લક્ષ્મણને પૂછ્યું, એ ભાઈ લક્ષ્મણ, પોતાના ચરણ આગળ રાખ્યા અને પછી સીતાજીને કીધું કે આપના ચરણ જરાક મારી બાજુમાં રાખો. એટલે સીતાજી એમના ચરણ રાખ્યા. એટલે પછી લક્ષ્મણજીને પૂછ્યું, હાવ સાચું કહેજે, અમારા બે માંથી ચરણ સુંદર કયા છે? અમારા બે ચરણમાંથી કયા ચરણ સુંદર છે બતા. હવે લક્ષ્મણજીએ વિચાર કર્યો કે રામના ચરણને સુંદર કહીશ તો સીતાજી માં જગદંબા આજે એકલી છે, કે આની પાસે તો હું છું, ભાઈ છું, ભાભી પાસે તો કોઈ નથી, તેને ખોટું લાગશે. અને હું સીતાજીના ચરણ કહી તો મર્યાદા પુરુષોત્તમ રામનું અપરાધ થાય, એ કેમ થાય? એટલે લક્ષ્મણજીએ કેવો સુંદર જવાબ આપ્યો. માતા સીતાને કીધું, એના ચરણ સામે જોઈને કીધું, માં આ ચરણથી પછી રામના ચરણ સુધી લઈ ગયા, ઈશારો કરીને કે માં આ ચરણથી આ ચરણ સુંદર છે, કોઈને ખોટું ન લાગે. સમજાણું? સમજાવું કેવી રીતે? લક્ષ્મણ સીતાજીને કે માં રામના ચરણ બિલકુલ સુંદર નથી. પેલા કાંઈ કોઈ બેની પૂજા નહોતા કરતા, જ્યારથી તમારા ચરણ અયોધ્યામાં પડ્યા છે ને ત્યારથી રામના ચરણ પૂજન વાળા થયા છે. એટલે માં તારા ચરણથી તારા આ રામના ચરણ સુંદર છે, તમારા આવવા થકી, તમારા ચરણ થકી આ રામના ચરણ સુંદર છે. એટલે પછી ભાઈને કહી દીધું, મોટા ભાઈને કેવું પડે ને, આ ચરણ કરતા આ ચરણ સુંદર છે. એટલે સીતા કરતા તો તમારા ચરણ સુંદર જ છે, સીતા કરતા તો આ ચરણ કરતા આ ચરણ કરતા તમારા ચરણ સુંદર. પછી બેયને આમ અભિમાન ન આવે ને, એટલે બેયને કીધું બેયના સુંદર નથી, બેયને કહી દીધું બેયના સુંદર નથી. ભગવાન કે રામ કે કા? તો કે તમારા એમનેમ ચરણ સુંદર નથી, તમારા બેયના આચરણ હારા છે ને, આ ચરણથી આ ચરણ સુંદર છે મારા વાલા. આચરણથી આપણા આચરણ સુંદર હોય, એમનેમ કોઈ દી પૂજા ન થાય ચરણની. તમારું આચરણ એવું બનાવો, નકર અત્યારે બોલે બીજું. પરધન પર સ્ત્રી પર નારી જોઈને, પરધન પર નારી જોઈને જેના નયન આમ તેમ ડોલે, પરધન પર નારી જોઈને જેના આમ નયન આમ તેમ ડોલે, આમ તેમ બોલે, અને ઈ ભરી સભામાં પાછું વ્યભિચાર ઉપર બોલે. મારા વાલા, એવું ન હોવું જોઈએ. જેવું છે એવું રાખવાનું, જે બોલો છો એવું કરીને દેખાડવાનું. આચરણથી તમારું ચરણ સુંદર હોય. આચરણ સુધારવું જોઈએ. આ યાદ રાખો, આચરણની વાત આવી એટલે મને યાદ આવે, બધાય મોબાઈલ રાખે છે.
કોઈ પાસે એવું નહીં હોય કે મોબાઈલ નહીં હોય. તમે બધાય મોબાઈલ રાખો છો, તો આ જુવાનિયાને ખબર હશે કે મોબાઈલમાં પ્લે સ્ટોર આવે, એન્ડ્રોઈડ મોબાઈલમાં પ્લે સ્ટોર આવે. હવે પ્લે સ્ટોરની અંદર તમે ગણી ન શકો એટલા એપ્લિકેશન હોય, કરોડો. કદાચ કોઈ હજી લગી ગણી શક્યું નથી અને ગણી પણ નહીં હગે, આટલા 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 એની અંદર એપ્લિકેશન હોય, પણ એ તમારા નથી. છે ખરી, તમારા મોબાઈલમાં જ છે, એ તમારા નથી. તમારા ક્યારે થાય? જે ડાઉનલોડ કરો એ જ તમારું છે. એમાંથી એપ્લિકેશન હોય, એ જે ડાઉનલોડ કરો એમ જ તમારું. એમ તમારા ખોપડીમાં કરોડો જ્ઞાન છે, એ એકેય તમારું નથી. જે તમે આચરણ રૂપી ડાઉનલોડ કરો ને એ જ તમારું છે, એ જ તમારા વિચારો છે. આચરણ રૂપી ડાઉનલોડ કરો એ જ તમારું, બાકી બધું પડ્યું રહેવાનું. આચરણ જે ડાઉનલોડ કરીએ ને એ જ આપણું છે, બાકી બધી ડાઈ ડાઈ વાતો થાય. ગીતાજી ઉપર યુગો યુગોથી, અરે વીસ વર્ષ ચાલીસ વર્ષથી આ જે લોકો ગીતાજી ઉપર બોલતા હતા, નષ્ટા મોહા આમ કરીને ગીતાજી ઉપર બોલે, પછી એના ઘરના ગુજરી ગયા. જે ચાલીસ વર્ષ ઉપર જેને ગીતાજી ઉપર પીએચડી કર્યું, સમાજને સમજાવ્યું ગીતાજી શું છે, પછી ઘરના ગુજરી ગયા એટલે આમ હુવડાવ્યા હતા. પછી બોલી છેલ્લી યાત્રામાં જવાનું હોય ને એટલે ધીમેથી ઓલા બોલવા વાળાએ કીધું, જે ઉપર ચાલીસ વર્ષથી ગીતાજી બોલતા હતા અને એના એના એમના વાઈફને એમના ઘરના સુવડાવ્યા હતા, એટલે કીધું એટલે જરાક નાકનો દાણો હોનાનો કાઢી લેજો. અભી એક બતાવો, ચાલીસ વર્ષ પછી એને જો નાકના દાણામાંથી મોહ ન ગયો હોય તો બીજું શું કરી શકે? બીજાને શું સમજાવી શકે? મારા વાલા, એની જ વાણીની અસર થાય કે જે જીવનમાં બોલે એવું જીવનમાં હોય, નકર કોઈ વ્યક્તિને અસર જ નથી થવાની. ગાંધીજીની દ્રષ્ટાંત આપને બધાને ખબર છે. ગાંધીજી ગોળ ખાતા અને છોકરાને અઠવાડિયા પછી કીધું, આપણામાં નહીં હોય ત્યાં લગી સમાજમાં નહીં આવે. આપણે સંતાનને કહી નથી શકતા અત્યારે કે આમ ન કર, નથી કહી શકતા, એનું કારણ આપણે કરીને બેઠા છીએ. આપણે તય જ કહી શકું કે આપણે કરતા હોય, જીવનમાં ઉતારતા હોય તો જ છોકરાને અસર થશે. હું તો કહું દુનિયા બદલવા વાળા કેટલાયને પૂછી દેજો, જે માઇક ઉપર એમ કહેતા દુનિયા બદલાવી નાખું ને આમ કરું, એને ખાલી એટલું જ કેવું છે મારે, તમારા છોકરાની પાથી ફેરવી નાખો તો સમજી લેવો તમે દુનિયા બદલાવી શકશો. મારા વાલા, આપણે આપણા છોકરાની માથાની પાથી નથી ફેરવી શકતા, એ તમારા કહેવાથી પાથી નથી ફેરવતો, દુનિયા તો કેમ બદલે?